વડતાલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચોરીના બનાવો અટકાવવા અગમચેતી મિટિંગનું આયોજન કરાયું. વડતાલ પોલીસ સ્ટેશનના પીઆઈ પીએસ બરંડાના માર્ગદર્શન હેઠળ વડતાલ અને આસપાસના વિસ્તારોમાં ચોરી તથા મિલકત સંબંધિત ગુનાઓના બનાવોને અટકાવવા માટે અગમચેતી મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. આ મિટિંગમાં સ્થાનિક નાગરિકો, વેપારીઓ, સોસાયટીના પ્રતિનિધિઓ તથા ગામના આગેવાનોને આમંત્રિત કરવામાં આવ્યા હતા.
એ ગામના સાહેબ આવા માણસો કંઈક આવે, એમાં શું થાય કે તમારા ત્યાં મેક્સિમમ એવા માણસો આવતા હોય કે જે અનનોન માણસ આવી જાય, આવી જાય છે.
મિટિંગમાં ચોરીના બનાવોને રોકવા માટેના પગલાં, રાત્રિ પેટ્રોલિંગમાં વધારો, સીસીટીવી કેમેરાનો ઉપયોગ, શંકાસ્પદ વ્યક્તિઓ વિશે માહિતી આપવા તેમજ નાગરિકોની સુરક્ષા માટેની સલાહ અંગે ચર્ચા કરવામાં આવી.
તમારા એ તો બોલાયેલો ને, એ તો કંઈક ખોટું પડે.
પોલીસ વિભાગ દ્વારા નાગરિકોને અપીલ કરવામાં આવી હતી કે શંકાસ્પદ વ્યક્તિઓ જણાય તો તુરંત વડતાલ પોલીસ સ્ટેશનને સંપર્ક કરીને જાણ કરવા અનુરોધ કરવામાં આવ્યો હતો.
બીજું કે તમારા તો તમે અમારા ઇન્ટરનલ તો અમે ફરતો જ હોઈએ, લેડીઝ સ્ટાફની આજુબાજુ બધા આપણા પીપીમાં બધા ફરતા જ હોઈએ. તો તમે અમારું ધ્યાન દોરો કેમ આપણા આજુબાજુ બધી સાઈડો ચાલુ છે, તમને ખબર ત્યાં બહારના મજૂરો બધા રહેતા હોય છે.
વધુમાં વધુ સીસીટીવી કેમેરા લગાવવામાં પણ અનુરોધ કરાયો. આ મિટિંગ દ્વારા વડતાલ પોલીસ અને નાગરિકો વચ્ચે સહકાર વધારીને વિસ્તારને વધારે સુરક્ષિત બનાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો.
પછી બીજી આ બાજુ હેઝાર્ડસ વેસ્ટ પાડવું છે, ત્યાં આગળ બધી આજુબાજુ રહેતા હોય છે. રેલવેનું ચાલે છે ત્યાં આગળ બહારના મજૂરો છે. તમારા ત્યાં મેક્સિમમ તમારા ભૈરવનાથના ત્યાં પેલા બધા આવતા હોય છે. તો તમે જ છો અમારા પોલીસના જે અમે તમે તમને કે અમે અમે તો તમે અમને કહેશો કે સર આવું છે, તો કે ખારું આવું ડાઉટફુલ લાગે છે વ્યક્તિ કે ખારું કંઈક નાટક કરશે, તમે એને પૂછપરછ કરી લઈએ તો પેલો તલવારનો ઘા હોય ને સોયમાં ટળી જાય, કોઈ માણસ બચી.